એ મારી જોગમાયા. ચિયું ગામ ભયા?
હા, પૂછે પૂછો આપણે.
કોયડા કોયડા કોયડા
વારે કોયડા, વારે કોયડા.
વારે કોયડા કોયડા.
હા હા, બરાબર. વારે કોયડાના નીકળી ગયેલા.
લે ભયા વેણો.
મેળીને બેઠી.
એને જોઈ રહ્યા.
જો ગોગાડો પાટ છે ને હું પાલોદરના ટોડરની જોગણી છું લ્યા.
હા હા
હીરાના બાની આ ભોપાના બાપની મેં ડિવેટ લીધી નથી, પણ પળદા ને પળની પળ પળા વળે ને તો ગમે એને નાગુ બનાવી આલું છું.
ના ના બસ. હા
તને માનવું હોય તો માને, ન કે કાંઈ નહીં.
ના ના માના માના મારા માના
પણ આ તારે ગોગાના ભગવાન બોલ્યા ને હું ગોગાના ટાપે પાલોદરના ટોડરની છોકરી બોલું લ્યા છે બાબા.
માના માના તમને માને માના માના માના
આવજી વધાવો. જમીન કેટલા વીઘા?
તમે હા ત્રણ ઉજાવાય
ત્રણ ઓળી આવ્યા છે ને ક્યાંય તલાઈ લાગે જોડી
ના તલાય નહીં
પાલ.
પારસે એટલે ઘરે પારસે છે છત્રે પાર નહીં
પાલ તો છે ને ભાઈ, આ ગોગો પહોંચ્યા તો છે ને.
પારસે પારસે ખોટું આપણે ખોટું આમ નહીં.
જો હું ભગવાન તો કઈ છું નહીં, તારા જેવો હાદો માણસ છું, શરત આવે એવું બોલું છું.
ના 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 હા નહીં હા
જો મારા બાપ તું ભગવાન છો, તું ભગવાન છો, જેટલો તારું બધું ધરાવે તો તને પબ્લિક કૂદતી કૂદતી આવે રે. તું અમને મને ન્યાલ કર્યો, તું મારું દખ દરિયે નાસી આવ્યો, પણ મને તારા ઉપર ભરોસો હતો, તું નાસી આવ્યો. દુનિયાના ભોપા લાઈન થાચી ગયેલ હતો, પણ સરવાળે તે કાંડું ચાલ્યું અને મેં તારી તારા પગ હવે ના છોડું, જેમ કે હવે હું બધું પાડી ગયો ને અત્યારે તો તું મારું તો કરી નાખ્યું, પણ પબ્લિકનું જબર સારું કરે રો.
ઘરે જા ઘરે.
પણ પાલ વતાડ્યું એમાં શું શું રહસ્ય છે એ મારા કન ભણતર નથી. એ ભણતરમાં હોય ને ધણીનું હાથથી બધું વખો બંધ થઈ જાય એવું કરીને પછી શું તું કે એકલું ડગલું ભરીશ, આવડતું કાંઈ નથી. પણ જેટલો મારો દીવાનો ભગવાન બોલતો છે એટલું બોલીશ, બીજું નહીં કહું. પણ તું દુઃખનું હાલનારું તને દુઃખ હાલતા આવડે, તને બોલતા આવડતું હોવું પડે છે. આવું ભણતર મારા કન છે.
માં તારું જેવડું વેણ પડ્યું હોય, કરધણીએ મને પૂછ્યું છે, હું ગોગા તને પૂછ્યું, આ વેણ સુધારો તારે કરવો પડશે. પેલું મને કંઈક દેખાય શું છે એનું ચિત્ર આખું પૂરેપૂરું પ્રૂફ હોય ને તો ભોપાઈ કરવા મજા આવે ને એનું પણ દુઃખ મટી જાય. આવો વધાવો કર્યા આમાં એ વેણ છે
હા.
હવે હરણ આવશે ને તાર આવશે.
મારે ના ના ઘરે જાય વગર ના, પણ ઘરે તો જાવ.
કરી દે. એ તો પછી આવો.
હો.
તો વધાવો કરી.
એ વાલેલ ના કર.
શું નામ ભયા તારું?
હા, ના મનુભાઈ.
મનુભાઈ, હું પાલોદરના ટોડરની જોગણી છું અને વેળાની વેળા બની છે ને તારી હિરિયાને કાંઠે ધૂણવા આવી છું.
હા હા
પેલા પાલમાં એક ભાઈ ટોપો કઈ ના મરી ગયેલી ના બતાવું મારું નામ જોગણી માતાને લે છે બાપાળું. એ ભાઈનો ભડકો આજે તમને આખા મેટલા મેડેરો મારા
હા હા યાર તો
ભાઈ ટોપો ખાઈને મરી એવું ના બતાડું મારું નામ જોગણી નહીં.
હા
એ ભાઈનો એક નહીં પણ હાથ ઘર પીડાય રહે એવું ના બતાડું મારું નામ જોગણી નહીં લે છે બાવાળું.
હા
તને તારા વગર હાથ ઘર દશી
હા
હા હા હા
સાચી વાત કે ફેક ખોટી?
ના ના હશે.
હા શું વાત કી રે પણ
હશે ને હા શું કે ભોંડા
હા
હા શું છે એમ કો? હા શું નહીં બોલો.
આ તો ગોગો છે.
હા પાડે છે.
બાપો.
આઠ હમણાં વટે છે ઉકમણે વટે.
ગુમડા માટે છે છે છે.
હા ચલાવતા અમે જો કે ચમ ના પાડો અમે આ
કટેવું પાલોદરના ટોડાની જોગણી આવી ઉતારી મને ગોગે.
આવું તારે.
એટલે આ પબ્લિક હાથથી આવું છું, જેટલા ન્યાલ ના કરતી જો મારું નામ જોગણી નહીં પણ ઓળખે એને, ઓળખે એને, ના ઓળખે એના માટે કશું
હા હારું હારું. હું એ રાવળનો છોકરો છું એટલે ભોપાનું પડે આપણે
હા
વાત નથી.
માતાથી નોના, દેવથી નોના, દેવની મોરી નહીં. એટલે પૂછો બાપુ બરાબર થાય છે વાત તે ભાઈને થાતું થવા દો, આકડા જ મત કરો.
હા હા
હા મારો, હા મારો.
હા હા આ ભાઈ એક ભાઈનું થાય ચીરવાળો આપણે આવે.
માં તું મારા વેણમાં ઊભી રે, કાંઈક મને શીખવાડવા આવજે, કરધણીને મટી જાય એવું વાત આવે તર તું કેમ કરી
હા હા
લાઈટ આઈ.
આલું. પણ એક જ વધાવો એના ભાઈના હાથમાં હાલ તો એને મને બેન વિશ્વ હાલે,
બરાબર.
જેમ કે વિશ્વ એ વાણ તરી જાય, તારું થઈ જાય ને એને દુઃખ મટી જાય.
હા છે બતાવો.
જેમ બા આશીલ આયા ને ઓગણી આયા.
જબર આયા જબર.
જાઓ ભાઈ, આજથી ઓગણી દાડામાં સારું ભાળે ને તો અહીં આવજે મારા કન.
હા વાંધો નહીં વાંધો નહીં.
પણ રવિવાર ને મંગળવાર
ઓગણી દાડામાં બધું રેડી થાય તો.
હા હા બરાબર.
આ યાદ રાખ બાત, મંગળવાર અને રવિવાર આ ગમે એ વાર આ પર લઈને આવવાનો.
હા હા હા
તમે બીજે મત તાકો, અમારે મારે પેલા આંકડા છે અમારે.
હા.
એ નંબર આમાંથી આવશે. આ મારે તમારી કોઈ લાગવગ નહીં આટે.
લો બસ હવે શાંતિ રાખો હવે બસ એ નંબર નહીં આવે હવે મત બોલો.
નંબર આમાંથી આવશે. મારે ને તમારી કોઈ ભયાળી નથી મારા બાપ.
ના ના ભયાળી ભયાળી વાત રોજ મીને મારો કે હેડો કરો જુઓ પૂછો આપણે આ તો પૂછે બસ આપણે બરોબર તમારે.
ભયાળી તો મારા ગોગાથી મારે ભયાળી છે. આ ભયાળી મારે નહીં હેડે તમારે ને મારે. રાવળ દેવ, હું એ પાલોદરના ટોડરની જોગણી સોલ્યા છે બાપાળું.
હા હા વાત
પણ એક અમે ગોગાને ટાપે ઉતરેલ છે ને એક છોકરું મારું ધોણેલું ને એ એક ગોગાને ખાતે છે. એટલે તમારા માણસોના હપાડા આ ગોગો લે એમ ના લે મારા બાપ. આ તો જે ભાગશાળી છે ને પુણ્યશાળી છે એનો દીવામાંથી નંબર આવશે.
એ વાત અહીંયા આ કરમ છે એ વાત તમારે ચાર રામ
સની ના દે તું
બે વધાવો
જય બાપા.
ભલે છોડતો તમે ભેગા છો. જી માતા તમારી કુળદેવી હે મમઈ મમઈ કેટલે પડ્યું આ દુઃખ, કેટલે પડ્યું માં તને ખબર હશે. જેમ કે ગજુ તારું છે, જેમ કે તારું ઘર છે, એટલે તું ભણતર હાલે તો તારા ઘરમાં ઉતરાય ને કે મારે પારે આવે હું તો આશીષ જ હાલું, બીજું શું હું હાલી કહું.
તો આ પણ વસમાં ભાઈ ગયો છે.
પણ મા મોમાં એક વેણ બનાવજી. મોમાઈ વેણ હાલ ને કાંઈક બગાડ્યું તણીએ બગાડ્યું, મેં થોડું તારું કાંઈ બગાડ્યું.
ના
મોમાઈ તારા ભરપૂર બોલતા હોય ને તો ક્યાંય મારી હાડ ના થાય. બીજું વેણ કે તમારા મમ્મીનો ભોપો છે
હું છે પણ પૂજા કરે છે, ઓફ થઈ ગયા
ને તારી કોઈ ભોપો જ નહીં.
કે કોઈ હું અમે બધા ગોઠી કરી જાય. છાપલ કોઈ નથી પોપો કા છાપલ.
ઓટલા વાળો નથી ભુવા પણ આમ
લે રાવળ દેવ, આમાં વધાવો.
હા મારે.
બનાવો.
વેણ છે મારે.
લે રાવળદેવ, વધાવો જ પાડવો છે.
છે છે બતાવો મારે.
જો રાવળદેવ દેવ છે હોય ઓળખે એનું દેવ, ના ઓળખે એના માટે વાયરા જેવી વાત છે.
દેવ નથી
હું પાલોદરના ટોડાની જોગણી છું.
બરાબર.
કે રાવળદેવ
મારે હુજે એટલું કે અને હુજે એટલું કે એમ
કે મમ્મીનો ભોપો તો આને કોઈને કુટુંબમાં ગમતોય નથી, બરાબર?
નથી.
એટલે ભોપો એક દાડો ઋષિ બોલ્યો ને માતા જ મઠમાં નહીં એવું કહું હતા. એ ચાર જાય માતા મઠમાં, ચાર જાય
એ આપણે લાવવું પડે માતા ના
મઠમાં નહીં એવું કહું રે. હું પાલોદરના ટોડાની જોગણી છે, તું વીડિયા બને આ લાવ્યું એક બોલું રી કે તારી માતા મઠમાં જ નથી.
હાલ
બરાબર, સાચું. તો મને સપને આવી હતી પુષ્પાજી.
હા એમ આવી હતી ને બસ ચાલો.
હા,
રાવળદેવ છોકરું છે, છોકરુને જભને કદીક હું પાલોદરના માતા પાલોદરના ટોડાની જોગણી છું, કઈ જૂઠી તો હું માતા તો નહીં હોય ને કદીક છોકરું મારું જૂઠું પડે.
હાથ હાથ ના ના જૂઠી માતા ના હોય એમને માતા જૂઠી કોઈ દાડો હોય નહીં.
બધાય ભોપાઈ હરેક જૂઠા નથી હોતા, માતા ચાય જૂઠી હોય નહીં પ્રભુ.
મોણા જૂઠું હારું એ તો હું મોનું.
હું મઢી થતો નહીં, માતા નથી, બધા ગોઠી બેઠા, પણ શું કરે આપણે માતા થઈને આપણે જઈને શું કરીએ? મને સપને આવી.
જોને કે કઈ આપણા બાઈ કઈ વાત સાંભળી નથી, એને કઈ હું ઓળખતો નતો.
ના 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 તો ઓળખતા વાત સાચી.
હા,
જેમ કે આ ગોગે તમને ના કીધું કે લાવ્યું પડશે રણાવું આવે, આ લાવ્યું આવ્યું ઓલી તો તમારે મારે તો ઓળખાણ થાય ને તો આ તમારી ભૂપાળી ભયાળી ચમ નહીં કરતો આ ભગ ઉઠે કે અણધારી વાત આવી તમે મને થોડું કહો હું એમાં આડું એટલે આપણું દુઃખ ના મટે.
હા વાત હા હા ભાવ વાત સાચી છે. હેડો ના માટે વાત સાચી છે.
તેમાં ના પબ્લિક મને બધી વાલી જ છે, કોઈ મને પબ્લિક વાલી તો નથી મારા બાપ, પણ આમ કે આપણે નાણું થાય ઓલું ભોપા ગોળ ક્ષેત્રમણું ના થાય.
હા વાલી વાત ના નાખી થાય ના થાય વાત સાચી છે.
ઓલું તમે મને જો આપણે ભાઈ જેવા હોય તો તમે આ ભાઈઓ મને થોડા ઘણી વાત કરે એટલે હું એમાંથી હેડું ને અણધારી વાત આવે ને એક દેવની આવતી હોય એટલે આપણે દુઃખ મટી જાય.
હેડો પરિવાર દેવા અણધારી આ બીજું. હા વાત સાચી છે,
હવે શું કરવું માતાજી એટલે
લેવામાં વધાવો પડે
વાત સાચી છે, ખોટી નથી. દેવ જૂઠું નથી હોતો, દેવ આપણી મોણસ ઉઠા છે.
બસ માણસ જૂઠા આપણે.
હા
બતાવવા મળ્યો તો છે.
ઓય જો ભાઈ તારા તારા છોકરાનું દુઃખ મટી જાય છે, ગોગો મટાડી દેશે ને હું પાલોદરના ટોડાની જોગણી ભેગી લઈને મટાડું.
હા
તારા મંગળવારે ભાઈને લઈને આવવું પડે એટલે તારા એક ઘરતું પૂરતું કરી આલીશ, આખાઈનું નહીં કરી આલું.
આવશે. હા, એ કરતો પૂરતું કરતી હવે અત્યારે કળિયુગમાં કોઈ માનતા નથી.
હા બસ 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 બરાબર
કળિયુગમાં હવે વસ્તી છે અહીંયા પાંચસો ઘરની.
તારા ઘર પૂરતો તારો દીવો પાંચરો કરી આલીશ.
બસ આ કરી પૂરતો કરી આલો.
મંગળવારે સાડા દહે આવી જવાનું,
મંગળવાર જાવ.
હા, ચોક્કસ.
એટલે તારો દીવો પાંચરો કરી આલીશ.
કાલ સોમવાર, મંગળ મંગળવાર આવી જાવ.
હા,
તમારા કિસ્મત ઉઘડ્યા,
દુનિયાને શીડે હશે ને તો તારી માતા તારા પૂરતી કરી આલીશ.
તમારા કિસ્મત ઉઘડ્યા.
બસ, હા, બહુ. ના ના, હા હા.
સારું, પગ દિન ગુજરા.